જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને અત્યારે હું અને મારા પરમ મિત્ર શૈલેષભાઈ પંચાલ જે છે અમે એક વાવની શોધમાં દુર્ગમ વનવગડાની માલિપા નીકળ્યા છીએ દોસ્તો. ત્યારે અહીંયા એક સરસ મજાનું એમ કહેવાય કે આ તમે પશુધન જોઈ રહ્યા છો. અહીંયા એક ભાઈ છે, એમના ખેતરમાં આપણે આવ્યા છીએ. તમે જોઈ શકો છો સરસ મજાની ભેંસો બાંધી છે દોસ્તો. અને અમે આવ્યા કે ભાઈ વાવમાં જવા માટે દોસ્તો પાણી ઘણું બધું હતું એટલે અમારે અહીંયા ફરજિયાત આવવું પડ્યું. અને તમે જોઈ શકો છો સરસ મજાના આ બધા બાળકો અને એમનું આ તમે ખેતરની માલિપા દોસ્તો જે ખેતરમાં ને ખેતરમાં રહેતા હોય, આ તમે જુઓ નાના નાના બાળકો માટે આ હિંચકો છે તમારો, હે ટેણી આવ,
ધ્યાન રાખજો મારે. હા, છોકરાઓનો હિંચકો હે.
આ નાના છોકરાનો હે અહીંયા અહીંયા આવ,
બે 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 જ હિંચકે બે જ બે જ બે
અહીંયા આવ, હિંચકો આવ, નહીં આવે
એ શરમાય છે.
શરમાય છે એને અજુગતું લાગે છે આ લોકો શું કરે. દોસ્તો તમે જોઈ રહ્યા છો એ એકદમ મસ્ત આપણા ગામડાના વાતાવરણ. આ તો ખેતરમાં જે આ અમને ચોવીસ કલાક ખેતરમાં જ રહેવાનું હોય, ખેતરમાં જ કામ કરવાનું હોય, ગામથી અને થોડુંક દૂર. તમારું નામ શું છે વડીલ? અહીંયા આવો.
આઝાદભાઈ વાડી પટેલની છે અને પોતે શંખેશ્વરના છે અને વાવે છે.
હે હા
એમનું નામ બામ આપણે બધું પૂછીએ અને પાછું આપણને મેન શું હોય ખબર તમને, કે આપણે તો ખાલી આપણા ઓલા માટે આવ્યા હતા કે ભાઈ રસ્તામાં પાણી છે અને મોટરસાઇકલ જાય એવું નથી, તો આપણે એવું વિચાર્યું કે ભાઈ આપણું મોટરસાઇકલ અહીંયા પડ્યું રહે અને કોઈ વ્યક્તિના ધ્યાનમાં રહે, એટલે આપણે એમને પૂછવા આવ્યા.
હમ હા બરાબર હા.
પણ એમનો ભાવ તમે જુઓ કે ચા પીધા વગર અહીંથી જવાનું નથી.
શું નામ શું તમારું? કાલુભાઈ. વાહ ભાઈ વાહ, સરસ સરસ. આ તમે જો કાલુભાઈના ઓજાર છે, એ પોતે ખેતરેથી આવતા હતા અત્યારે. આવો આવો, વાંધો નહીં, આ બધા ટેણી આવો આવો કાલુભાઈ, તમે તમે આગળ હાલો. આ બધું બતાવું દોસ્તો નાન હે હા હા
કાળુભાઈની મહેમાન ગતિ.
હા. આ તમે જુઓ દોસ્તો, આ નાના નાના બાળકો, આ તમે જોશો તો ખબર પડશે, નાના નાના બાળકો જે રમત રમી રહ્યા છે. આ જો ગારાનું એમણે બનાવ્યું છે. આ કોણે બનાવ્યું? તે બનાવ્યું?
હમ ઘરે ઘર
હમ હા, નાના નાના બાળકો રમી રહ્યા છે. આ રીતે કંઈક રમી રહી છે દોસ્તો, તમે જોઈ શકો છો. ખરેખર આ બધું ગામડાનું. ઓહો, આને જો નાનકડું ઘર બનાવ્યું છે.
વાડીઓનું જીવન કહેવાય એને.
આમ તો જો બેટા, વાહ ભાઈ વાહ. અહીંયા ઘણા બધા ગ્લાસ ભર્યા છે, તમે જુઓ તો પાણીના ગ્લાસ ભર્યા છે. આખે આખું ઘર બનાવ્યું છે એને દોસ્તો. વાહ ભાઈ વાહ. આ ખેતરની માલિપા એમાં વનવગડો તમે જોઈ રહ્યા છો. આજુબાજુ તમારાનો ત્રમ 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 અવાજ આવી રહ્યો છે. વાહ ભાઈ વાહ, સરસ સરસ. એ જો પેલો ટેણીયો ભાઈ ગયો. તારું નામ શું છે?
મારું નામ મીનુ.
હિનુ. સરસ સરસ. આ શું છે શૈલેષભાઈ? હા હા, આપણે આગળ જઈએ. જો ભાઈ ગયો, જો ભાઈ ગયો. <laughs>
પહેલા આપણે ચા પી લઈ. એમ કહેવાય કે અમારા ઝાલાવાડના ખેડૂતની મહેમાન ગતિએ અમે આવ્યા છીએ અત્યારે તો. અને મહેમાન ગતિએ તમને કીધું આગળ જેમ કે ભાઈ રસ્તામાં પાણી ભર્યું છે, અમારે વાયે જવું છે. અને વચ્ચે એમને બહુ આગતા સાગતા કરી કે ચા પીધા વગર તો જવાનું જ નથી. અને આઝાદભાઈ જો અમારા વિડીયો શૂટિંગ કરી રહ્યા હારે હારે.
તમે જોઈ રહ્યા છો દોસ્તો, વાહ ભાઈ વાહ.
આ બા છે, આ એમના દીકરાના વહુ છે, દીકરાના વહુ છે. પછી જો નાના નાના હારે છોકરાઓ બધા આગળ તમને જેમ દેખાડ્યું મેં. કાઢો કાઢો ચા કાઢો. અમારી ઝાલાવાડની મહેમાન ગતિમાં તમે જુઓ, આ વાડીએ તમને ગમે જતા હોય ને ગમે તમને આદર ને સત્કાર, આ બે વસ્તુ તમને ફરજિયાત મળીને.
દોસ્તો એમના ઘર છે, વાડીએ રહે છે, તમે જોઈ શકો છો. આપણે સાદી ભાષામાં એને ડામેચીઓ કહીએ, બધા ગોદડા ગાદલા ઓશિકા બધું હોય. અને આ બધું તમે જોઈ શકો છો રસોઈ વગેરે વગેરે માટેના પાત્રો. વાહ ભાઈ વાહ, આ અચાનક આપણને આ બધું જોવા મળ્યું, આ બધું લોકજીવન દોસ્તો. વાહ ભાઈ વાહ, લાઇટની સુવિધા છે સારામાં સારી. અને બીજી વાત એ છે, આ ઝૂંપડીમાં ગરમી નથી દોસ્તો, આટલી બધી કાળઝાળ ગરમીમાં મસ્ત બધી વસ્તુઓ છે.
પેલા અમે પાણી એટલે ઓલું તમને કહીને ગયા હોય ને તો તમને ધ્યાન દે.
હા ભાઈ,
ઓલું અજાણ્યા એમને કે કોણ મૂકીને ગયા, તમને એમ થાય કે કોઈ ચોર આવ્યો ચોરી કરીને મૂકી નહીં ગયા હોય ને એમ.
વાહ ભાઈ વાહ,
ચા પીવો, ચા પેલા.
વાહ ભાઈ વાહ.
આ અમારો ઝાલાવાડનો આવકાર
<laughs> ચા પીવાથી સમાધાન થાય, ચા ના પાવ તો ડખાઈ થઈ જાય.
અને ભાવ તમે જુઓ કેટલો એમનો મીઠો ભાવ છે કે ભાઈ ચા પીધા વગર જવાનું નથી, ભલે તમે અહીંયા મોટરસાઇકલ મૂકવા આવ્યા હો.
વાહ ભાઈ વાહ. દોસ્તો આ ગરમ ગરમ ચા તમે જોઈ રહ્યા છો, મને ગરમ લાગે છે એટલે મેં સાઈડથી પકડી છે રકાબી. હું બહુ ચા પીતો નથી એટલે અનુભવ નથી.
અને આપણી આ બાજુના ભાગમાં અમારે વાડીઓમાં ને ખાસ કરીને આ રીતે જે ખેતીનું કામ કરતા હોય ને આઝાદભાઈ, એમાં સ્ટીલની રકાબીનું ચલણ.
હા હા, હમ,
કારણ કે હું ખેડૂતને ઘડીક થઈને હે ને રકાબીઓ ફૂટે ને એ બધું મેળ ન આવે, ખર્ચો બહુ મોટો થાય ને આ લાઈફ લાઈફ ટાઈમ હાલે.
હા હા
છોકરા ફોડી નાખે.
હા.
આ છોકરા હાલતા ફૂટી નાખે.
તમારું નામ શું? તમારું નામ?
મારું નામ હંસાબેન.
સરસ સરસ, હંસાબેન. તમે જોઈ રહ્યા છો અને બીજા ઘણા બધા બાળકો સામે રમી રહ્યા છે, પણ એ વિચાર જ છે કે આ બધું શું ચાલે છે. ફિલહાલ આપણે ચા પી લઈએ દોસ્તો.